નમસ્કાર મિત્રો, ePATHSHALA by DB Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, ગુજરાતી સાહિત્યના વિડિયો લેક્ચરની સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગુજરાતી સાહિત્ય વિશેના ઘણા બધા વિડીયો લેક્ચર અપલોડ કરી દીધેલા છે. તે વિડીયોનો સારી રીતે અભ્યાસ કરી લેવા વિનંતી. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે આગળ કવિ ભાલણનો અભ્યાસ કરવાનો છે. કવિ ભાલણ છે એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના એક મહાન કવિ હતા. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા એવા કવિ ભાલણનો અભ્યાસ આપણે કરવાનો છે. કવિ ભાલણનો સમય ઈસવીસન 1434માં માનવામાં આવે છે. કવિ ભાલણ વિશે કેટલીક આપણે એમની બેઝિક માહિતી મેળવીએ તો કવિ ભાલણનો જન્મ પાટણની અંદર થયો હતો અને કવિ ભાલણની સમાધિ પણ પાટણમાં આવેલી છે. કવિ ભાલણને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમને એવું પૂછવામાં આવે કે ગુજરાતી સાહિત્યમાં આખ્યાન શિરોમણી અથવા તો મહાકવિ આખ્યાન શિરોમણી તરીકે કોણ ઓળખાય છે, તો તેમાં પ્રેમાનંદ જવાબ આવશે. પરંતુ આખ્યાનના પિતા એવો પ્રશ્ન જો પૂછાય તો કવિ ભાલણ આવશે અને આ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાઈ પણ ગયેલો છે. આખ્યાનને સૌ પ્રથમ કડવાબદ્ધ કરનાર કવિ ભાલણ હતા. ત્યારબાદ કવિ ભાલણ વિશે વધારે વિગત જોઈએ તો તેઓ મુખ્યત્વે આખ્યાનકાર અને અનુવાદક તરીકે જાણીતા હતા. કવિ ભાલણ સંસ્કૃતમાં જ્ઞાનના કારણે તેઓને પુરુષોત્તમ મહારાજના નામથી પણ ઓળખવામાં આવતા હતા. કવિ ભાલણે નરસિંહ જેવા પદો પણ લખ્યા છે. ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાખા એવો શબ્દ પ્રયોજનાર સૌપ્રથમ કવિ કોઈ હોય તો એ ભાલણ હતા. ત્યારબાદ કવિ ભાલણની કાદંબરી નામની જે કૃતિ છે એ યશોદાયી કૃતિ ગણાય છે. કવિ ભાલણને આખ્યાનના પિતા ગણવામાં આવે છે, પરંતુ ગુજરાતી ભાષામાં સૌપ્રથમ આખ્યાન રચનાર હોય તો એ કવિ નરસિંહ મહેતા હતા અને તેમણે સુદામા ચરિત નામનું ગુજરાતી ભાષાનું સૌથી પહેલું આખ્યાન રચ્યું હતું. આ બાબત પણ ધ્યાનમાં લેજો.
અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચાલુ રાખો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્ર સુધી શેર કરવા નમ્ર વિનંતી છે.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ હવે કવિ ભાલણની મહત્ત્વની કૃતિઓનો અભ્યાસ કરીએ. તો કવિ ભાલણની મહત્ત્વની કૃતિઓમાં દસમ સ્કંદ, રામબાલચરિત, નળાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, નળાખ્યાન છે એ કવિ ભાલણની પણ રચના છે અને કવિ પ્રેમાનંદની પણ રચના છે. આગળ જોઈએ તો કૃષ્ણ વિષ્ટિ, કાદંબરી આ અનુવાદિત એમની કૃતિ છે. મૃગી આખ્યાન, દુર્વાસાખ્યાન, રામ વિવાહ, ધ્રુવાખ્યાન વગેરે જેવી તેમની મહત્ત્વની કૃતિઓ છે. આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે કવિ ભાલણની મહત્ત્વની પંક્તિઓ જોઈએ તો પ્રથમ પંક્તિ છે, વિધાતાએ વદન રચ્યું તવારા સાર ઇન્દ્રનું હર્યું. ત્યારબાદ બીજી મહત્ત્વની એવી પંક્તિ છે, મારી બુદ્ધિ પ્રમાણે બોલું થોડું સાર, પદી પદ બંધારણ રચાતા થાય અતિ વિસ્તાર. આવી સરસ મજાની કવિ ભાલણે રચનાઓ અને એમની પંક્તિઓ રચી છે. અને
ગુજરાત સરકાર દ્વારા અગાઉ જે પરીક્ષાઓ લેવાયેલી છે તેમાં જૂની પરીક્ષાઓમાં કવિ ભાલણ વિશેના કયા કયા પ્રશ્નો પૂછાયેલા છે એની વાત કરીએ તો પ્રથમ પ્રશ્ન છે, આખ્યાન સંજ્ઞાનો સૌ પ્રથમવાર કોણે ઉપયોગ કર્યો? તો કવિ ભાલણે આખ્યાન સંજ્ઞાનો સૌ પ્રથમ ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુજરાતી કવિ ભાલણની સમાધિ ક્યાં આવેલી છે? તો કવિ ભાલણની સમાધિ પાટણની અંદર આવેલી છે. પાટણ તેનો સાચો જવાબ રહેશે. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા ખાલી જગ્યા છે. તો ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા ભાલણને ઓળખવામાં આવે છે. અને ગુજરાતી સાહિત્યમાં જો આખ્યાન શિરોમણી કહેવામાં આવે તો તેમાં જવાબ પ્રેમાનંદ આવશે.